નવરાત્રિ શરૂ થવાના ગણતરીના દિવસો નહીં પરંતુ ગણ- ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે અત્યારે આપણે છીએ સિંધુ ભવન ઉપર આવેલા જે બ્લેક પોઈઝન ટેટુ સ્ટુડિયોની અંદર. અત્યારે ઘણા લોકો થીમ ઉપર, અલગ અલગ થીમ ઉપર ટેટુને વળગી રહ્યા છે અને નવરાત્રિનો ઉત્સાહ પણ વધારી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા જે ઓનર છે રાજુભાઈ સાથે સીધી વાત કરીશું અને વધારે માહિતી મેળવીશું.
અ, છેલ્લા અમે લોકો પંદર સત્તર વર્ષથી આ જોઈ રહ્યા છે કે લોકો ટેમ્પરરી ટેટૂસનો ક્રેઝ અત્યારે જે રીતના દિવસે ને દિવસે વધી રહ્યો છે. તો જોવા જઈએ તો જે યુથ છે તેની અંદર ઓલવેઝ કંઈક ઇનોવેટિવ, કંઈક આઈડિયા સાથે એ લોકો અમારી પાસે આવતા હોય છે અને ત્યારે ખાસ કરીને એ લોકોને એક કે ભાઈ આપણા અ, જે સોશિયલ મેસેજને લઈને હોય છે કે જે યુથને સૌથી વધારે એ હોય છે કે અમે એવરી યર કંઈક સોશિયલ મેસેજ પણ જોડે જોડે આપીએ છીએ. જેમ રેગ્યુલર ખેલૈયા અને માતાજીના ટેટૂસનો તો ક્રેઝ ઓલવેઝ હોય જ છે, જેનામાં ડિફરન્ટ ડિફરન્ટ ટેમ્પરરી સ્પ્રે વર્કથી ગ્લિટર વર્ક ને પેઇન્ટ વર્ક તો લોકોને ડિમાન્ડમાં હોય છે.
એટલે આનાથી કોઈ સ્કિન ઇન્ફેક્શન કે એવું થાય છે?
હા, દેખો, એકચ્યુઅલી સ્કિન ઇન્ફેક્શનની વાત કરીએ તો અમે લોકો ઓલવેઝ, અમે લોકો પણ એક ટેટુ અવેરનેસને લઈને ઘણીવાર અમે લોકો એઝ અ સિનિયર અને અમે લોકો પોતે આટલા વર્ષના એક્સપિરિયન્સ સાથે અમે ઘણીવાર લોકોને એક મેસેજ આપતા હોય છે કે તમે એક સારા professional tattoo studio, tattoo artist અને એક સારી એવી પ્લેસ ઉપર જાઓ જ્યાં હાઇજેનિક છે, કારણ કે એક્ઝેક્ટલી એક સારો પ્રોફેશનલ ટેટુ સ્ટુડિયો અને પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ જ તમને પ્રોપર ગાઈડ કરી શકતો હોય છે અને એ પ્રોપર તમને એક સારી સર્વિસ આપતો હોય છે, કારણ કે એને એની પાસે એક સેફ ઇક્વિપમેન્ટ્સ હોય છે, એની પાસે ઘણી બધી વસ્તુઓ એ રીતના એડવાન્સ ટેકનોલોજી સાથેની એ લોકો યુઝ કરતા હોય છે. તો અમે ઓલવેઝ એ રીતના અમે બ્લેક પોઈઝન હંમેશા ટેટુ અવેરનેસને લઈને, યુથને લઈને અમે હંમેશા કહેતા હોય છે કે ભાઈ, તમે ટેટૂઝ અમે કોઈ પણ લોકલ એવી કોઈ પણ જગ્યા પર ના જશો કે તમારે સ્કિનને પ્રોબ્લેમ થાય. તમે ઓલવેઝ એક સારા experience tattoo studio, tattoo artist અને પ્રોફેશનલ ટેટુ સ્ટુડિયો સાથે જ તમે હંમેશા આગળ તમારા સ્કિનને લઈને જે પણ ટેટૂસના સર્વિસ લો છો તો એ કરાવો.
આ વખતે લોકોની અંદર રુચિ કઈ થીમ ઉપર ટેટુ કરાવવાની છે?
હા, આ વખતે જોઈએ તો લાસ્ટ યરથી અમે જોઈ રહ્યા છે કે જેમ મંડલી ગરબાનું અત્યારે વધી રહ્યું છે, તો અમે લોકો જોઈ રહ્યા છે કે એક રીતના બહુ ખુશી એ છે કે યુથની અંદર પાછું ઓલ્ડ એક કલ્ચર પાછું આવી રહ્યું છે, જેની અંદર અત્યારે ઓલ્ડ કલ્ચર અત્યારે કનેક્ટ થઈ રહ્યું છે. તો અત્યારે લોકો એને લઈને પોતાના ટેમ્પરરી ટેટૂસમાં જે એક બિગ સાઇઝના ટેમ્પરરી ટેટૂસનો અત્યારે લોકોનો પાછો ક્રેઝ વધારે છે કે જેમાં ડિફરન્ટ ડિફરન્ટ પોતાના જ ઇનોવેટિવ આઈડિયા સાથે એ લોકો કરાવતા છે. બીજું જે સોશિયલ મેસેજ જે એવરી યર એક ડિમાન્ડમાં હોય છે, તેની અંદર સોશિયલ મેસેજની અંદર અત્યારે અમારે એક સારી અને દુઃખદ જે ઘટનાઓ થતી હોય છે તો એને લઈને એ પોતાના એક મેસેજ લોકો સુધી પહોંચાડવા માટે કે ભાઈ અત્યારે એક એઆઈ અત્યારે જે રીતના આવી છે તો એને લઈને ઉત્સાહ છે કે ભાઈ એ છે. ટેરિફને લઈને અત્યારે જે ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહ્યું છે તો એને લઈને પણ એક લોકોને સોશિયલ મેસેજ પહોંચાડતા હોય છે. અને અત્યારે સૌથી વધારે જે ઓપરેશન સિંદૂર, જે આપણા ભારતના જવાનોએ બહુ સારું બહાદુરી પર પૂર્વક કામ કર્યું, તો એને લઈને તો બહુ જ સૌથી વધારે ઇન્ક્વાયરીઝ અમારી પાસે આવી રહી છે. અને જે દુઃખદ ઘટનાઓમાં અત્યારે જે અમદાવાદની અંદર એરોપ્લેનનું અત્યારે જે દુઃખદ ઘટના બની, જેના પરિવાર હજી પણ એ સદમામાંથી બહાર નથી નીકળ્યા, તો એને લઈને પણ અત્યારે ઘણા લોકો સોશિયલ મેસેજ છે, સોશિયલ ગ્લોબલ વોર્મિંગ છે, જીએસટીને લઈને બહુ સારી વસ્તુઓ છે જે લોકો ખુશ છે. તો આવી ડિફરન્ટ ડિફરન્ટ પ્રકારની સોશિયલ મેસેજના ટેમ્પરરી ટેટૂસનો અત્યારે ઇન્ક્વાયરી આવે છે.
જનરલી વાત કરું તો તમે ઘણા વર્ષોથી આની સાથે જોડાયેલા છો, તો લોકોની અંદર આર્ટિફિશિયલ ટેટૂની અંદર રસ વધારે છે કે પછી ટેમ્પરરી ટેટુ?
દેખો, પરમનન્ટ અને ટેમ્પરરી બંને ટેટૂસમાં જોવા જઈએ તો ક્રેઝ હોય છે, પણ કેવું છે કે પરમનન્ટ ટેટૂસની અંદર અમે લોકો જે રીતના છેલ્લા એટીન યર્સ થઈ ગયા અમે લોકો, અને એ રીતના અમે લોકો એક જનરેશન કમ્પ્લીટ કરી, તો અમને ખ્યાલ છે કે જે લોકોમાં ચેન્જ આવ્યો છે. સ્પેશિયલી અત્યારે પોતાના ટેટૂસ એક ટેટૂસ ફેશન પૂરતા નથી રહ્યા, એક ઇમોશન સાથે જોડાયેલી વસ્તુ થઈ ગઈ છે. હવે લોકો ટેટૂસને છે ને ઇમોશન સાથે, પોતાની લાઈફને લઈને, પોતાના લવને લઈને, પોતાના પરિવારને લઈને કે એ ટાઈપની ઘણી બધી જે ઘટનાઓ બનતી હોય છે એને લોકો લઈને પરમનન્ટ ટેટૂસનો લોકો ક્રેઝ વધારે હોય છે. ટેમ્પરરીમાં તો ઓલવેઝ એમ ફેસ્ટિવલ્સ આવતા હોય છે અને કોઈ આ ટાઈપને ઇવેન્ટ્સ હોય છે ત્યારે લોકોમાં ટેમ્પરરી ટેટૂસનો ત્યારે ક્રેઝ વધી વધી જતો હોય છે.
Thank you Rajubhai માહિતી માટે. તો જે રીતે આપણે જોયું કે અત્યારે નવરાત્રિની અંદર યુથમાં ખાસ કરીને જે ટેટુ છે તેને લઈને અત્યારે સાથે સાથે નવરાત્રિનો જે ઉત્સાહ છે તે પણ વધે છે. અને મોટી વાત તો એ છે કે જે કોઈ પણ પ્રકારના સ્કિન ઇન્ફેક્શન વગેરે ટેમ્પરરી ટેટુ લોકો લગાવતા હોય છે, તો તમારે પણ આ પ્રકારના ટેટુ સાથે જો નવરાત્રિની અંદર ગરબા રમવાનો ઉત્સાહ હોય તો અહીંયા આવી જજો. હું બસરી વાવસા, NEWS INSIDE, અમદાવાદ.
અ, હું ડૉક્ટર સચી મેવાડા છું એન્ડ અહીંયા બ્લેક પોઈઝન ટેટુ સ્ટુડિયોમાં ટેટુ ટેમ્પરરી ટેટુ માટે આવેલી છું અને મારું ટેટુનું થીમ છે ઓપરેશન સિંદૂર. અ, અને ઓપરેશન સિંદૂર થીમ મેં ચૂઝ એટલા માટે કર્યું because it is a biggest operation first of all, અને એ ફક્ત મિલિટરી ઓપરેશન નથી રહ્યું, એને બધાએ જ સપોર્ટ કર્યું છે ઇન્ડિયામાં પણ, અને it is a symbol, right, કે સેક્રિફાઈસ, યુનિટી અને એનું સિમ્બોલ રહી ચૂક્યું છે.
એકદમ મસ્ત છે ક્વોલિટીમાં.
જેવું તમે દેખાડ્યું હતું એ પ્રકારનું તમને ટેટુ?
હમ હા, સેમ એવું જ છે. મને ખૂબ ગમ્યું આ ટેટુ.
मेरा नाम सानिया है।
कौन से थीम पर आपने टैटू करवाया?
मैंने कराया प्लेन क्रैश पे, जो अहमदाबाद में हुआ था।
तो उसके बारे में आप जनता को क्या संदेश देना चाहते हो?
यस, वो हमारे बहुत हार्ट ब्रेकिंग मोमेंट था, बहुत सैड मोमेंट था। उसको शो करने के लिए आज मैंने ये थीम पे टैटू बनवाया।
મારું નામ મિલી છે અને હું અહીંયા અમદાવાદમાં જ રહું છું. મેં એઆઈ રિલેટેડ ટેટુ કરાવ્યું છે, ટેકનોલોજી રિલેટેડ. હાલમાં તમને જનતાને ખ્યાલ જ હશે કે એઆઈ આપણે કેવી રીતે યુઝ કરીએ છીએ, જેમ કે ટ્રેન્ડિંગ જે આપણે જેમિની છે, દેન ફોટોઝ આપણે ચેન્જ કરી દે અને એવું બધું. તો આપણે એઆઈનું જે મેં ટેટુ કરાવ્યું છે એ અવેરનેસ આપવા કરાવ્યું છે કે આપણે
શું અવેરનેસ આપવા માંગો છો?
અવેરનેસ એ આપવા માગું છું કે હાલમાં આપણે એઆઈનો યુઝ અલગ રીતે કરવો જોઈએ, જેમ કે આ નહીં કે તો આપણા કોસ્ચ્યુમ ચેન્જ કરી દે, દેન આપણે જે કહીએ એ ચેન્જ કરી દે, તો એ રિયલી યોગ્ય નથી એમ એવું કરવા માટે.
ડેટા પ્રાઇવસીને લઈને શું કે?
ડેટા પ્રાઇવેસીને હું એવું લઈ કહીશ કે આપણા જે ફોટા છે એઆઈને ખબર છે. હાલમાં એક રીલ પણ વાયરલ થઈ છે કે એક છોકરીને હેન્ડ પર તલ, હા, તલ નહોતો, હતો, બટ એણે એવી રીતે ફોટો શેર નહોતો કર્યો એઆઈને, પણ એઆઈએ એવી રીતે એને બ્લેક સાડી પહેરાવી એન્ડ એ એનો તલ દેખાય છે, તો એ એઆઈને કેવી રીતે ખબર પડી કે એનો તલ છે ત્યાં? તો એ અવેરનેસ પણ હું આપવા માંગુ છું કે એઆઈનો યુઝ આપણે સારા માટે કરવો જોઈએ. એઆઈનું જે મેં આ ટેકનોલોજી રિલેટેડ ટેટુ કરાવ્યું છે એ અહીંયા સિંધુ ભવન રોડ ઉપર બ્લેક પોઈઝન ટેટૂઝ કરીને છે સ્ટુડિયો, ત્યાં કરાવ્યું છે. અને અહીંયા નવરાત્રિના નવે નવ દિવસ ખૂબ જ મસ્ત ટ્રેન્ડિંગ ટેટૂઝ છે, તેમ કે એઆઈ છે, દેન ટેરિફ છે, દેન એરોપ્લેન ક્રેશ થયું હતું એ છે, સિંદૂર ઓપરેશન છે, બધા નવે નવ દિવસ માટેના એક્સાઇટમેન્ટવાળા ટેટુ.